બગસરા મામલેદાર કચેરી ખાતે શિક્ષકો દ્વારા એસઆઈઆર કામગીરી બાબતે આવેદન પત્ર અપાયું મારું નામ સમીરભાઈ શેખ બગસરા તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘમાં પ્રમુખ તરીકે અત્યારે છું અત્યારે અમે એ જ રજૂઆત માટે આવ્યા હતા કે અત્યારે શિક્ષણના ભોગે અત્યારે જે એસઆઈઆરની કામગીરી ચાલુ છે એમાં અમારા શિક્ષકો અત્યારે ચુમ્મોતેર બીએલઓ અમારે બગસરા તાલુકામાં રોકાયેલા છે એમાંથી સુડતાલીસ બીએલઓ તો ખાલી પ્રાથમિક શિક્ષકો છે અને એમાં પણ કાલે જે બીજા સહાયકો ઓપરેટરો તરીકેના જે ઓર્ડર થયા એ પણ અમારા શિક્ષકો જ છે એક તો સર્વર ચાલુ નથી સર્વર ડાઉન છે અને ઉપરથી બસ એવું જ ખાલી કહેવામાં આવે છે કે તમે ફોર્મ ભરો ફોર્મ ભરો ફિલ્ડમાં નથી જવા દેતા ઘણા લેડીઝો લેડીઝ છે મહિલાઓ છે એને બીજા ઘણા પ્રશ્નો એવા ઊભા થાય છે કે ભાઈ ફિલ્ડમાં જઈએ છીએ તો અમુક જગ્યાએથી એવા રિસ્પોન્સ મળે છે કે ભાઈ અત્યારે તમારે શું કામ છે ને અત્યારે ન આવો ને એવા ઘણા બધા મુદ્દાઓ ઘણા બધા પ્રશ્નો એવા છે અને ઘણી શાળાઓની અંદર એવા બધા પ્રશ્નો ઊભા થાય છે કે અત્યારે એક પણ શિક્ષક કે ક્લાસ ખાલી હોય છે શિક્ષકો હાજર નથી રહી શકતા કેમ કે ફિલ્ડમાં જવું પડે છે એટલે બધા શિક્ષકો રોકાયેલા છે એટલે શિક્ષણના ભોગે અત્યારે અત્યારે આ અમારે કામ કરવાનું થાય છે એવું થાય છે એટલે હવે અમને શિક્ષકોની જગ્યાએ બીજા કોઈ કેડરને આમાં જો સમાવી લેવાય અને થોડાક શિક્ષકોને જો આમાંથી રિલીઝ કરવામાં આવે તો અમે થોડુંક શિક્ષણમાં ધ્યાન આપી શકીએ અને બાળકોનું ભવિષ્ય સુધરી થઈ શકીએ દીપક પ્રીમિયમ સ્ટ્રોંગ ટી તહેવારોનો ઉપહાર એક કેજી ચાના પેક સાથે ભેટ મેળવો રૂપિયા બસો દસ વરમોરાના છ કન્ટેનર તદ્દન ફ્રી કસ્ટમર કેર ડબલ નાઇન ટુ ફાઇવ વન ડબલ ટુ ઝીરો વન ડબલ્યુ ડબલ્યુ ડોટ દીપક ટી ડોટ કોમ